પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ જે છે ત્યાં આમ તો નોર્મલી જે ઝાડ હોય છે, વૃક્ષો હોય છે તે લીલા કલરના હોય છે, પરંતુ અહીં જે માવા, પાન, ફાકી ખાવાના કારણે જે પિચકારીઓ જે છે તે હોસ્પિટલમાં ઠેક ઠેકાણે અને એમાં જે આ વૃક્ષ છે તે પણ બાકી ન રહેતું હોય એટલી બધી પિચકારીઓ લાગેલ છે કે જે પાંદડા જે કલર છે તે લીલામાંથી આખો લાલ થઈ ગયો છે. એટલે પિચકારીઓ જ્યાં ત્યાં જે ઠેકાણે લાગે છે, પરંતુ સીસીટીવી કેમેરા હોવા છતાં પણ આ અંગેની જે કામગીરી, આ રોકવા માટેની જે કામગીરી છે તે થતી હોય તેમ લાગતું નથી. એટલે કે જે સ્વચ્છતાની જે વાત જે છે તો આટલી હદે આ પાન મસાલા ફાકીઓ જે ખાઈ અને જે થૂકે છે જેમ તેમ ઠેકાણે, તો એના તરફ કેમ જે પગલાં છે તે નથી લેવાતા તે પણ પ્રશ્ન છે. અને ક્યાંક ને ક્યાંક લોકો પણ જે રીતે પોતાના ઘરમાં પાન ફાકી અને મસાલાના પિચકારીઓ જે છે, થૂક છે તે નથી નાખતા, તો હોસ્પિટલ પણ પ્રજાનું જ છે, સરકારી જ પ્રોપર્ટી છે, તો અહીં શા માટે આ રીતે ગંદવાડ અને પિચકારીઓ મારે છે તેને લઈને પણ સવાલ છે. આપને હજી આગળ દેખાડું કે બીજે કઈ કઈ જગ્યાએ પિચકારીઓ આ રીતે લાગેલી છે.
રખડતી જાય એ જો.
પછી મને મુકેશભાઈનું કીધું ટ્રેક્ટરમાંથી અર્જણભાઈ કે પછી કેની જરૂર હતી? ભરતમાં તું કઈ ટેન્શન લેમાં, નરેશભાઈને ફોન કરી દઉં, ગમે તો થઈ જાય, કપા ઉચકે તો મને ફોન કરો.